હિન્દુ ધર્મમાં સાવરણીનું ખૂબ મહત્વ છે. ધાર્મિક માન્યતા અનુસાર તેમાં દેવી લક્ષ્મીનો વાસ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સાવરણીને હંમેશા યોગ્ય દિશામાં રાખવાની સલાહ આપવામાં આવે છે, જે સકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. આવી સ્થિતિમાં શું રસોડામાં સાવરણી રાખવી જોઈએ કે નહીં? આમ કરવું શુભ છે કે અશુભ? ચાલો જાણીએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં સાવરણી રાખવી શુભ માનવામાં આવતી નથી. રસોડામાં સાવરણી રાખવાથી vastu દોષ થાય છે અને પરિવારમાં ઝઘડો થઈ શકે છે. આનાથી તમારા જીવન પર નકારાત્મક અસર પડે છે. ઉપરાંત રસોડામાં સાવરણી રાખવાથી ઘણી સમસ્યાઓ થઈ શકે છે. તેથી તમારે રસોડામાં સાવરણી ન રાખવી જોઈએ, ખાસ કરીને ગેસની નજીક. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘર અને રસોડાની સ્વચ્છતા એક મહત્વપૂર્ણ ભાગ છે જે ઘરની ઊર્જાને અસર કરી શકે છે. vastu અનુસાર સાવરણી માટે દક્ષિણ અને પશ્ચિમ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. અહીં આપેલી માહિતી vastu અને jyotish shastraના આધાર પર છે.